टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજુભાઈ, આપની પ્રેસ કોન્ફરન્સની અંદર સીધો એક સવાલ હતો કે એકસો આઠ દિવસના એ સમયગાળા દરમિયાન જ્યારે જેલની અંદર આપ હતા, આપના સાત સાથીદારો હતા, પ્રવીણ રામ હતા અને તમામ લોકો હતા જે ખેડૂતો માટે લડાઈ લડવા માટે એ બોટાદ એપીએમસીમાં પહોંચ્યા હતા અને સંઘર્ષ કર્યો હતો, અને જ્યારે જેલમાં અંદર ગયા ત્યારે ના ઈસુદાનભાઈ આવ્યા, ના ઇટાલિયા આવ્યા, ના આપના કોઈ મોટા નેતા આવ્યા. આ આપનું કહેવું છે. ઈસુદાનભાઈ ફોન લાઈન પર છે. રાજુભાઈ, આપનો જવાબ આપી શકો છો.
મેં મારી પ્રેસ કોન્ફરન્સની અંદર ઈસુ ઈસુ મેં મારી પ્રેસ કોન્ફરન્સની અંદર ઈસુદાનભાઈ પરનો કોઈ આક્ષેપ નથી કર્યો.
હમ
અમે સાથે હતા ત્યારે ભાઈની માફક સાથે રહ્યા છીએ. ઈસુદાનભાઈ ક્યાંક ને ક્યાંક એની ફરજ અદા કરવામાં એને પૂરી તૈયારી દર્શાવી છે. મારી પ્રેસ કોન્ફરન્સ દરમિયાન પણ એક વાત હતી કે જે વ્યક્તિ માટે વિસાવદરમાં અમે લોહી રેડી દીધું એ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક ફરજ ચૂક્યા છે. વાત એ છે કે આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે રાજુ કરપડા બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધી પરિવાર કરતા વધારે સમય આપી અને મહેનત કરતો રહ્યો.
હમ
આજે એ રાજુ કરપડાને જ્યારે આમ આદમી પાર્ટીની અમુક બાબત ખટકી છે, નથી ગમી, કે ક્યાંક ને ક્યાંક રાજુ કરપડાના કારણે રાજુ કરપડાને ડાઉન કરવા માટે એક બે લોકો જ્યારે રાજુ કરપડા સાથે રહેલા કિસાનોનું અને રાજુ કરપડા સાથે અન્યાય અત્યાચાર થતો હોય ત્યારે મૌન બેસી રહે એક બે લોકો, તો મને એવું લાગે છે કે આ ઠીક નથી.
હમ
નંબર બે, કે પોણા ચાર મહિનાની જે જેલવાસ હતો એમાં પણ મેં ઘણું બધું અનુભવ્યું છે અને ક્યાંક ને ક્યાંક જેની જવાબદારીઓ હતી જવાબદારી ચૂક્યા છે.
હમ
મેં પ્રેસ કોન્ફરન્સમાં પણ કહ્યું છે. વારંવાર મને એવું નથી લાગતું કે વ્યક્તિગત આક્ષેપો કરી અને કોઈના વિશે મારે વારંવાર બોલવું, પરંતુ આજે હું એટલી જ વાત કરીશ કે મારાથી જેટલું બી થતું એટલું આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે મેં પ્રયત્ન કર્યા છે. આજ દિવસ સુધીનો સાથ અમારો સાથે લખાયેલો હશે. આવનાર સમયમાં કદાચ એક બે વ્યક્તિ પરિવારમાં જે એક બે વ્યક્તિઓની કૂટનીતિ ગણીએ તો પણ ભલે, એક બે વ્યક્તિઓ પાર્ટીને મજબૂત બનવા નથી દેવા માંગતા એની વાત કરીએ તો પણ ભલે, કાં તો એક બે વ્યક્તિને રાજુ કરપડા કેમ ખટકવા લાગ્યા એ મને પણ ખબર નથી, પણ ક્યાંક ને ક્યાંક રાજુ કરપડાનો ગુસ્સો ખેડૂતો પર ઉતર્યો હોય એવું મને દેખાયું, જેના કારણે મેં આમ આદમી પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો છે.
બિલકુલ. ઈસુદાનભાઈ, આ સીધો સવાલ આપને જ છે, કારણ કે એ કહે છે કે એક બે વ્યક્તિ છે ને આપ તો પક્ષના અધ્યક્ષ છો, શું આપના સુધી આ વાત પહોંચી અથવા તો રાજુભાઈ પણ અત્યારે લાઈવ જ છે આપણી સાથે, આપ એ વસ્તુનું ક્યાંક એ વસ્તુનું અત્યારે વાતચીત કરીને અથવા તો મનદુખ ભલે થઈ ગયું, પક્ષ છોડી દીધો, પણ હવે એ સંબંધો કાયમ રહે એવું કોઈ સ્ટેટમેન્ટ આપ આપી શકો આ મુદ્દે?
એક તો આ બધા મારા પરિવારના સભ્યો રહ્યા છે. આજે મારે
હમ
એમના એમ બધે ટિપ્પણી કરવી એ પણ આજે મને બહુ ભાર લાગે છે. આજે રાજુભાઈ હંમેશા સારા વ્યક્તિ રહ્યા છે, કોઈક મજબૂરી રાજુભાઈની હોઈ શકે છે અને મારા માટે તો બધા પરિવારના સભ્યો છે અને હું પરિવારના સભ્યો માટે પાર્ટીને જ્યારથી હું પાંચ વર્ષ થયા છે હું જોડાયો ત્યારથી આ બધા લોકોને હું લઈને આવ્યો હતો.
હમ
બધા લોકોને મજબૂતાઈથી લીડર બનાવવામાં પણ મેં એટલી જ એટલી ભૂમિકા અદા કરી છે અને ભવિષ્યમાં પણ હું એમનું બધાનું ભલું જ ઈચ્છું છું. પણ એટલું ચોક્કસ કહીશ કે આમ આદમી પાર્ટી છે પરિવાર છે, મારા સુધી આ વાત ક્યારેય આવી નથી ને અમે બધાએ કોશિશ પણ બધાને કરી છે. રાજુભાઈના જેલવાસ દરમિયાન રાજુભાઈ હોય, પ્રવીણભાઈ હોય, રાજુ બોરખતરિયા હોય, રમેશ મહેરો, એકનો એવો પરિવારનો નથી કે જે અમે ઘરે પહોંચ્યા ના હોઈએ. અને સંઘર્ષ તો આવતા રહેવાના છે, સંઘર્ષથી ક્યારેય ચૂકવાનું નથી હોતું. બીજું કે દરેકને રોલ હોય છે. આજે ગોપાલભાઈએ પણ ખૂબ મહેનત કરી છે બધાના માટે, મનોજભાઈએ પણ કરી છે, રાજુભાઈએ પણ કરી છે, પ્રવીણભાઈએ પણ કરી છે, બધાએ કરી છે. સાગરભાઈ રબારીને અમે નોડલ ઓફિસર તરીકે નિયુક્ત કરીને બધાના કોઓર્ડિનેશનમાં મૂક્યા હતા, જેથી કરીને પરિવારોને સતત અપડેટ રહે. માનનીય અરવિંદ કેજરીવાલજી પણ કોન્ફરન્સ લેતા હતા. પણ એટલું હું ચોક્કસ કહીશ કે આ સંઘર્ષનો રસ્તો છે, બહુ કઠિન રસ્તો છે અને આ કઠિન રસ્તામાં જે જે લોકો અમારા સાથે રહ્યા એમનો પણ ખૂબ ખૂબ આભાર, ભવિષ્યમાં રહેશે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
બિલકુલ, પણ ઈસુદાનભાઈ, આપને વચ્ચે રોકીશ. એમનું સીધું કહેવું છે કે બે લોકો છે જે રાજુભાઈને પસંદ નતા કરતા, રાજુભાઈને કંઈ આગળ વધે તો એમને મદદ નતા કરતા, તો આપ અધ્યક્ષ છો ઈસુદાનભાઈ, આજે રાજુભાઈ ગયા, કાલ પ્રવીણ રામ જશે, બીજા આપના નેતા જશે, તો પછી આ સમસ્યાનું આપનો ચોક્કસ અંગત પ્રશ્ન હોઈ શકે પાર્ટીનો.
પાર્ટી પાર્ટી કોઈ એક વ્યક્તિની નથી હોતી.
હમ
આજે ઈસુદાનભાઈ, હું પોતે અધ્યક્ષ છું અને લગભગ મારી નિગરાનીમાં લગભગ બધી એક્ટિવિટીઝ થતી હોય છે. અમે કોશિશ એવી જ કરતા હોઈએ છીએ કે બધા લોકો મજબૂતાઈથી સંઘર્ષ કરી શકે અને મારા ધ્યાનમાં વાત આવી નથી.
હમ
બીજું કે એ લોકોએ પણ ખૂબ મહેનત પાછળ બધાના માટે કરી છે, નથી કરી એવું નથી, બધાએ સંઘર્ષ કર્યો છે. અને મારા તો આ બધા મેં કીધું ને કે મારા પરિવારના સભ્યો છે અને પરિવાર છે એ તો ક્યારેય તૂટવાનો નથી હોતો.
બિલકુલ બિલકુલ. રાજુભાઈ, આપે ક્યારે આપના અધ્યક્ષ સુધી આ વાત પહોંચાડી કે ઈસુદાનભાઈ આ મુદ્દો વિચારો, આ મુદ્દે વિચારવા જેવું છે?
અને એટલા માટે
હું સૌરાષ્ટ્રની અંદર જ્યારે એક નાના એવા વિસ્તારમાંથી આપ આવો, ચોટીલાથી વિધાનસભા ચૂંટણીમાં ઝંપલાવો, બીજા નંબરના સૌથી મોટા ઉમેદવાર પણ બનો, અને છતાં જ્યારે પક્ષની અંદર એવા કોઈ વ્યક્તિ હોય જેના કારણે રાજુભાઈને નિર્ણય લેવો પડે, આપે અધ્યક્ષશ્રીને ક્યારે વાત કરી કે ઈસુદાનભાઈ આવું કંઈક છે, કંઈક વિચારો તો સારું?
નહીં નહીં આવું એટલા માટે નથી થતું કે અમારું તો રોજ કોન્ફરન્સ કોલ થતી હોય છે, અમારી રોજ મુદ્દાઓ.
રાજુભાઈ નહીં નહીં, રાજુભાઈને સવાલ છે ઈસુદાનભાઈ, રાજુભાઈને મારો સવાલ છે કે આપના સુધી એમણે ક્યારે વાત પહોંચાડી કે ના પહોંચાડી એમ?
રાજુભાઈ?
ઈસુદાનભાઈ પાર્ટીના અધ્યક્ષ ઈસુદાનભાઈ પાર્ટીના અધ્યક્ષ છે. જાહેર માધ્યમથી એમની પણ ઘણી બધી વાત સ્વીકારવાની અને કરવાની મર્યાદા હોય છે. મારી વાત પણ એટલી છે કે જેને અમે વડીલ તરીકે રાખ્યા છે, જેની સાથે વડીલ તરીકેનો વ્યવહાર કર્યો છે, એ ઈસુદાનભાઈની સાથે અમુક સાના ખૂણે જે ચર્ચાઓ થઈ છે અને આવનાર સમયમાં જે થાય એ જાહેર પ્લેટફોર્મ પરથી ન કરી શકાય, એટલા માટે કે એક અમારા પાર્ટીના વડીલ છે અને અધ્યક્ષ છે. આજે પણ ઈસુદાનભાઈના સ્વાભાવિક છે કે મારી તમામ પીડાઓ ઈસુદાનભાઈ પોતે સમજે છે, પણ જાહેર પ્લેટફોર્મ પરથી ઈસુદાનભાઈ એક અધ્યક્ષ તરીકે પાર્ટી વિરુદ્ધમાં અથવા પાર્ટીમાં રહેલા એક પણ વ્યક્તિની વિરુદ્ધમાં નિવેદન ન આપી શકે, આ સીધી વાત છે. મારી વાત એટલી જ છે કે વ્યક્તિગત આરોપ પ્રત્યારોપની જગ્યાએ પાર્ટીમાં અત્યાર સુધીનો સાથ લખાયેલો હશે. આજ દિવસ સુધી રાજુ કરપડાએ પાર્ટી માટે કામ કર્યું તો એના માટે સારા હતા.
હમ
રાજુ કરપડાની પ્રેસ કોન્ફરન્સ ચાલુ થાય એ પહેલા જ પ્રવીણ રામને મજબૂર કરીને ક્યાંક ને ક્યાંક રાજુ કરપડાની વિરુદ્ધમાં જે બોલાવવાની વાત થઈ તો શા માટે આ થવું જોઈએ?
બિલકુલ.
મેં પાંચ વર્ષ પાર્ટી માટે યોગદાન આપ્યું છે, ઓછું હતું તો રાજુ કરપડાની વિરુદ્ધમાં પાર્ટી તરફથી નિવેદનો ચાલુ થયા. રાજુ કરપડાની વિરુદ્ધમાં અમે જે ગ્રુપો પાર્ટીને આપ્યા છે, જે ખેડૂતોને પાર્ટી સાથે અમે જોડ્યા છે, જેના વોટ્સએપ નંબરો અમે આપ્યા છે, એમાં રાજુ કરપડા વિશે નેગેટિવ લખી લખીને પાર્ટી તરફથી મોકલવાનું ચાલુ થઈ ગયું. માત્ર એક રાજીનામું આપ્યું એટલી વારમાં રાજુ કરપડા ખરાબ થઈ ગયો એક જ કલાકમાં. જ્યાં સુધી રાજુ કરપડા તમારી માટે રાત દિવસ મહેનત કરતો ત્યારે રાજુ કરપડા ખૂબ સારો વ્યક્તિ હતો, ખૂબ સારો નેતા હતો. હજારો ખેડૂતોને પાર્ટી સાથે રાજુ કરપડાએ જોડ્યા. બોતેર હજાર વોટ્સએપ નંબર રાજુ કરપડાએ પાર્ટી સાથે જોડ્યા છે, ત્યારે રાજુ કરપડા સારો હતો. જો રાજુ કરપડા રાજીનામું આપે છે તો રાજુ કરપડા ડરેલો છે, રાજુ કરપડા નબળો પડી ગયો. રાજુ કરપડા, મને એવું લાગે છે કે પાર્ટી તરફથી આજે શરૂઆત થઈ છે એક અધ્યક્ષ તરીકે પ્રદેશના અમે અમે જેને વડા સમજીએ છીએ, વડીલ સમજતા, અને આજ પણ ઈસુદાનભાઈ માટે મારા દિલમાં રિસ્પેક્ટ છે. ઈસુદાનભાઈને હું આપના માધ્યમથી એક જ વાત કરીશ કે ક્યાંક ને ક્યાંક પાર્ટીના અમુક લોકો મારું મોઢું ખોલાવવાના પ્રયત્ન કરે છે અને મોઢું ખોલશે તો બધાનું કદાચ ખરાબ થશે, એટલે મોઢું ન ખુલે એના માટે થઈ અને ખોટી રીતે મારા નેગેટિવ મેસેજો જે ચલાવવા ડરેલા ખેડૂતો સાથે ગદ્દારી, શું ખેડૂતો સાથે ગદ્દારી કરી?
હમ
ખેડૂતો માટે તો છેલ્લા આઠ વર્ષથી લડું છું, ખેડૂતો પાસેથી મેં શું લીધું છે? જ્યાં સુધી મારાથી યોગદાન દઈ શકાતું એટલું ખેડૂતોને આપ્યું છે ને આજે પણ હજારો ખેડૂત મારી સાથે ઊભા છે. ગદ્દારી તો કેને કરી કહેવાય કે પાંચ વર્ષ જેની ભેગા રહ્યા, જેવા આપણે કહીએ કે આગળ હું તમારી સાથે નહીં ચાલુ એટલે તરત ગાળો ભાંડવી, આને ગદ્દારી કહેવાય કે પછી આને વિશ્વાસ રાખ્યો કહેવાય? વફાદારી કહેવાની કે ગદ્દારી? તમારાથી રાજીનામાનો લેટર મળ્યો અને તરત જ રાજુ કરપડા ખરાબ થઈ ગયા. તરત જ સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક ગ્રુપમાં મેસેજ છોડવાના ચાલુ કર્યા કે રાજુ કરપડા ડરી ગયા, રાજુ કરપડા નબળા નીકળ્યા, રાજુ કરપડાએ દગો કર્યો. એટલે ભાઈ દગો તો કોને કર્યો કહેવાય? પાંચ વર્ષ ભોગ આપ્યો એ ભૂલી ગયા, તમારી સાથે ચાલવાની ના પાડી એટલે તરત દગાખોર થઈ ગયા રાજુ કરપડા. ક્યાંક ને ક્યાંક વિચારવું પડશે પાર્ટીએ, અને આવનાર સમયમાં જો પાર્ટી નહીં વિચારે તો અમે કંઈક વિચારીશું. જી.
બિલકુલ ઈસુદાનભાઈ, આ આ જવાબ આપની પાસેથી આશા રાખું કે આપની પાસેથી જ મળે અને રાજુભાઈની પણ એ આશા છે કે એમની પાસેથી જ આપનો જવાબ મળે, કારણ કે આખી આ ઘટનાની અંદર જુઓ, એ કહે છે કે ઘણું બધું છે, જો મોઢું ખોલાવશો તો બધાના નામ બહાર આવશે. શું આ વાત આપના સુધી ક્યારે પહોંચી નથી અથવા તો પહોંચી છે તો આપે ગંભીરતા રાખી નથી?
એની એવું નથી હોતું. રાજુભાઈની પર પોતાની લાગણીઓ હોય છે, સ્વાભાવિક છે.
હમ
દરેક વ્યક્તિઓના સ્વભાવ પોતપોતાના અલગ હોય છે અને દરેક વસ્તુ વાત છે એ જાહેર પ્લેટફોર્મ ઉપર ક્યારેય થતી નથી હોતી. પાર્ટી એક પરિવાર છે ને પરિવારની જેમ આપણે રહીએ છીએ અને એમાં તમામ લોકોનું બધાનું યોગદાન છે અને યોગદાન રાખવું જોઈએ.
હમ
એટલું એટલું હું ચોક્કસ કહીશ કે ભાજપ હંમેશા ષડયંત્ર કરતું હોય છે. કોઈ પણ લીડર મજબૂત થાય તો લીડર કેમ ખતમ થઈ જાય એવા કારસાઓ રચતું હોય છે.
હમ પણ આપના લીડર એવા કાચા તો છે નહીં ઈસુદાનભાઈ, કે બીજેપી હોય કે કોંગ્રેસ એને પ્રેશર કરે અને એ તૂટીને આ બાજુ આવી જાય.
અને એમાં
રાજુભાઈ તો હજી કહે છે કે ખેડૂતોનો અમે અવાજ બન્યા, ખેડૂતો અમારી પડખે રહ્યા. ઈસુદાનભાઈ આપના તો વખાણ કરે છે કે પક્ષ તરફથી એક અધ્યક્ષ રીતે આપે ફૂલ સપોર્ટ કર્યો, આપના સપોર્ટની શંકા કોઈ જ નથી રાજુભાઈને.
નહીં, ખેડૂતો ખેડૂતો માટેનો અવાજ અવાજ હંમેશા બનતું રહે.
રાજુભાઈ એટલું જ કહે છે કે કેટલાક લોકો છે જે રાજુભાઈને આગળ આવવા નથી દેતા અથવા તો રાજુભાઈની જે વાત છે એ કેન્દ્ર સુધી પહોંચતી નથી.
એમાં મેં મેં શું કહ્યું કે માત્ર એક એક વ્યક્તિ પાર્ટીને ચલાવતો એમ બધા વ્યક્તિઓનો પણ પેલું ન હોય.
હમ
અને પાર્ટીમાં આમ આદમી પાર્ટી અત્યારે હું એમ કહું છું સૌથી સારી, અને તમે જુઓ પોસ્ટરો આમ આદમી પાર્ટી આગળ ગુજરાતમાં લગાડ્યા.
હમ
તમે વિચાર કરો, તેર હજાર ગામડાઓમાં રાજુભાઈ અને પ્રવીણભાઈ સહિતના પોસ્ટરો સાથે સમર્થન મિટિંગો કરી. સમર્થન મિટિંગ કરીને એંસી હજાર લોકોની સાઇન કેમ્પેન મુખ્યમંત્રીને મળવા ગયા અને એક અગિયાર અગિયાર જેટલી નવ જેટલી કિસાન મહાપંચાયતો કરી ગામડામાં મોટી સભા કરી. રાજુ કરપડા આમ નરેન્દ્ર મોદીના તાકાત હોય તેમના નેતાઓ માટે. આમ આદમી પાર્ટી પરિવાર અને આમ આદમી પાર્ટી હંમેશા દરેક વ્યક્તિને.
બિલકુલ, મને લાગે છે કે આપ ઈસુદાનભાઈ આપનો અવાજ પણ કટ થઈ રહ્યો છે, નેટવર્કનો ઇસ્યુ લાગે છે. કદાચ આપે જે બે હજાર ગામડાઓની વાત કરો છો અથવા બે હજાર લોકોને મળવાની વાત કરો છો, એના કરતાં રાજુભાઈ જેવા નેતાઓને કદાચ આપ મળ્યા હોત તો આ દિવસ આપને પણ જોવાનો વારો ના આવ્યો હોત, રાજુભાઈને પણ જોવાનો વારો ના આવ્યો હોત. ઈસુદાનભાઈ, આપ અમારી સાથે જોડે, આપનો ખૂબ ખૂબ આભાર.